વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુમાં રોડ લાઈને નડતરરૂપ દુકાનો અને મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે એમજીવીસીએલનો સ્ટાફ તથા ટીડીઓ અને દબાણ અધિકારી સાથે રાખી દબાણ દૂર કર્યું હતું જેમાં ત્રીસથી પાંત્રીસ દુકાનો અને દસથી બાર મકાનોનો સમાવેશ કરવામાં આવે છે જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી આ સંદર્ભમાં દબાણ અધિકારી કારી ચિરાગ શાહે મીડિયા સમક્ષ માહિતી આપી હતી આશા ન્યૂઝ ગુજરાતી બ્યુરો રિપોર્ટ વડોદરા અક્ષરચોક બ્રિજ ઉતરી અને સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઈનમાં આવતા ચાલીસથી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ ટીડીઓ વિભાગ અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અટલાદરા જીઇવી

દબાણો દૂર કરવામાં આવી રહ્યા હા પણ હાલમાં અત્યારે કોર્ટનો એવો કોઈ મનાય હુકમ કે કોઈ પણ કોર્ટ દ્વારા કોઈ પણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આ રોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા આ લોકોને રોજીરોટી છીનવા જશે તેઓ એવી પણ માંગ કરી રહ્યા છે કે એના બદલામાં અમને ખૂબ ખૂબ સુવિધા કરી આપવામાં આવે એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મારા મને જે પ્રમાણે આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે દબાણ દૂર કરવામાં આવે ચિરાગા દબાણ અધિકારી